નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના લક્ષ્મીપુરા રોડ પર રહેણાંક મકાનમાં એસઓજીની રેડ, 2 કિલોના ગાંજા સાથે કેરિયર ઝડપાયો. વડોદરાના લક્ષ્મીપુરા રોડ ઉપર આવેલા અમૃતનગરના રહેણાંક મકાનમાં એસઓજીએ રેડ કરીને 2 કિલો ઉપરાંતનો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જ્યારે છુપી રીતે ગાંજાનું વેચાણ કરનાર કેરિયરની ધરપકડ કરી સપ્લાયરને વોન્ટેડ જાહેર કર્યો છે. વડોદરા શહેરના લક્ષ્મીપુરા રોડ પર આવેલા અમૃતનગરમાં રહેતો આકાશ પરસોત્તમભાઈ બુંદેલા તેના મકાનમાં ગાંજાનો ગેરકાયદેસર સંગ્રહ કરીને છૂટકમાં વેચાણ કરે છે તેવી બાતમી એસઓજી પોલીસને મળી હતી, જેના આધારે 17 સપ્ટેમ્બરના રોજ રાત્રિના સમયે રેડ કરી હતી, ત્યારે તેના ઘરમાંથી 2 કિલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસની ગાડીઓ જોઈને સ્થાનિક લોકોમાં પણ ભયનો માહોલ ફેલાયો હતો. એસઓજી પોલીસે ગાંજાનો જથ્થો અને એક મોબાઈલ મળી રૂપિયા 21,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. કેરિયર આકાશ બુંદેલા રાજસ્થાનના સરવનલાલ મીણા સાથે ટેલિફોનિક વાત કરીને ગાંજો ખરીદ્યો હતો, તેના રૂપિયા પણ ઓનલાઈન ચૂકવ્યા હતા. ત્યારે આકાશ બુંદેલાને સરવનલાલ મીણા ટ્રેનમાં ગાંજાની હેરાફેરી કરીને ડિલિવરી આપવા માટે આવ્યો હતો.